વડોદરામાં નશામાં ધૂત AAI કર્મચારીએ કાર હંકારી અકસ્માત સર્જ્યો. ગત મોડી રાત્રે કાર ચાલકે નશો કરીને બુલેટ ચાલકને ટક્કર મારતા ગંભીર ઇજા પહોંચી. પોલીસે કાર ચાલકની ધરપકડ કરી. પ્રતિક કુમાર ગુલાબરાવ બોરસે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો કર્મચારી નશો કરીને કાર ચલાવી અને અકસ્માત કર્યો. પોલીસે વિદેશી દારૂની બોટલ અને કાર કબજે કરી. બુલેટ ચાલક આદર્શ સિંઘને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ડીસીપી એન્ડ્રુ મેકવાનના જણાવ્યા અનુસાર પોલીસે મેડિકલ ચેકઅપ સહિત વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી ગજેન્દ્રકુમાર રામબદન સિંહ નાઓ દ્વારા ફરિયાદ આપવામાં આવે કે Maruti Suzuki Swift car number GJ 6 PG 5441ના car ચાલકે અકસ્માત કરેલ. આ બાબતે બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરીને ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જે ભોગ બનનાર છે, જે ઈજા પામનાર છે, તેઓને દવાખાને મોકલી આપવામાં આવેલ, તેમની સારવાર ચાલુ છે અને જે આરોપી છે એ આરોપીને અટક કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આરોપી કરે શું છે?
આરોપીને અટક કરવામાં આવેલ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
આરોપી કરે શું છે?
બેકગ્રાઉન્ડ શું છે?
બેકગ્રાઉન્ડ?
આરોપી જે છે એ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કર્મચારી છે અને તેમને ધોરણસર અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ક્યાં જોબ ક્યાં કરે છે?
વડોદરામાં છે કે બીજી જગ્યાએ?
બીજી કોઈ છે?
આરોપી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કર્મચારી છે.
સાહેબ, અમે ગાડીમાંથી દારૂ પણ પકડાયા છે.
એ તમામ બાબતો ની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે નશાકારક પીણું મળેલ છે એને પણ કબજે કરીને એફએસએલમાં મોકલવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સર, કયા કયા ગુનો હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અકસ્માતનો ગુનો, નશો કરીને વાહન ચલાવવું તેમજ નશાકારક પદાર્થ પોઝેશનમાં રાખવું, એ તમામ કલમો હેઠળ, જુદા જુદા કલમો હેઠળ ગુનો દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
એ સાહેબ, એનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું? એમાં છે નશામાં આવ્યો?
તમામ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે, એના રિપોર્ટ આવીને ધોરણસરની કાર્યવાહી કરવામાં
આ નશો કઈ કરીને આવ્યો, કઈથી લઈને આવતો હતો, કઈ જતો હતો, એ કઈ?
એ બાબતેની તપાસ ચાલુ છે હાલ.